ખેડૂત મિત્ર, આજે આપણે જે ખેડૂત મિત્ર છે એના ખેતરમાં રોજ ભૂંડના ત્રાસથી બચવા જે ઝટકા મશીન લગાવે છે, એ ઝટકા મશીનના ફેન્સિંગમાં જે ગરડી યુઝ થતી હોય છે, આ ટાઈપની આ ગોળ ગરડી છે, ચોરસ લંબચોરસ ગરડી છે, 3 ઇંચ, 2 ઇંચ, 4 ઇંચ, આ બધી જ ટાઈપની જે ગરડી યુઝ થતી હોય છે, એ ગરડીનું મેન્યુફેક્ચરિંગ કઈ રીતના થાય છે આજે તમને ખેડૂત મિત્ર એ બતાવશું. આ ગરડી મેન્યુફેક્ચરિંગ કરવા માટે સૌથી પહેલા મોલ્ડિંગ મશીન હોય છે, એ મોલ્ડિંગ મશીનમાં આ ગરડીનું મેન્યુફેક્ચરિંગ કરવામાં આવે છે. સૌથી પહેલા ત્યાં રો મટીરિયલ નાખવામાં આવે છે અને જે પણ ટાઈપની ગરડી બનાવવી હોય એની ડાય અહીંયા રાખેલી હોય છે. એ ડાયમાંથી એ પ્રકારની, માનો કે અત્યારે અહીંયા જે આ ટાઈપના 8, એક સાથે 8 મોડલ છે આ ગરડીના, મિની બ્લેક છે એના બની જતા હોય છે. હવે અલગ અલગ ટાઈપના તમને બધી જ ટાઈપની ગરડી બનતી જોવા મળી જશે અને બધી જ ટાઈપની ગરડી તમારે જોતી હોય તો બધી જ ટાઈપની ગરડી તમને અહીંયાથી મળી જશે. હું તમને વારાફરતી બધી જ ટાઈપની ગરડી મેન્યુફેક્ચરિંગ બતાવું અને કઈ કઈ ટાઈપની ગરડી તમને અમારી પાસેથી મળી જશે એ ગરડીની બધી જ માહિતી તમને આગળ બતાવું. તો ખેડૂત મિત્ર, તમને અમારી પાસે અલગ અલગ ઘણી બધી વેરાયટીની ગરડી મળી જશે. સૌથી પહેલા જે ગરડીની વાતચીત કરું તો નાના મોડલમાં એટલે કે 2 ઇંચની ગરડી, એમાં તમને 2 ઇંચની કાળી ગરડી મળી જશે અને 2 ઇંચની વ્હાઈટ ગરડી પણ મળી જશે, જે તમને 2000ના પેકિંગમાં મળી જશે. આ જ ગરડી છે અલગ અલગ વજન પ્રમાણે આવતી હોય છે. જ્યારે બ્લેક ગરડી છે તો 10 ગ્રામ પોઈન્ટ 10.10 ગ્રામની આવે, વ્હાઈટ ગરડી 7.70 ગ્રામની આવે. પછી તો 2.5 ઇંચમાં સ્મોલ ઇન્સ્યુલેટર આવશે, 2.5 ઇંચમાં બ્લેક ઇન્સ્યુલેટર આવશે, 2.5 ઇંચમાં વ્હાઈટ ઇન્સ્યુલેટર આવશે. પછી 2.5 ઇંચમાં રેગ્યુલર વધારે વજનવાળી ગરડી આવે તો એ 2.5 ઇંચમાં થોડીક હેવી મટીરિયલમાં, એટલે હેવી વજનમાં વધારે, એમાં પણ બ્લેક અને વ્હાઈટ બે ટાઈપની અલગ ગરડી આવશે. પછી 3 ઇંચમાં સ્મોલ ઇન્સ્યુલેટર આવશે, 3 ઇંચમાં બ્લેક કલરમાં પણ સ્મોલ આવશે અને વ્હાઈટ કલરમાં પણ સ્મોલ આવશે અને એમાં પણ વધારે વજનવાળી એવી 3 ઇંચમાં વ્હાઈટ પણ આવશે, ગ્રીન પણ આવશે અને બ્લેક પણ આવશે. 3 ઇંચમાં હેવી મોડલમાં પણ 3 મોડલ આવશે. એના પછી ખેડૂત મિત્રને વાતચીત કરું તો 4 ઇંચની ગરડી આવશે, જે વધારે વજનવાળી અને લાંબી ગરડી જેને જોતી હોય કે જેને શું કે ચોમાસામાં પણ સ્પાર્કિંગ ના થાય એવી ગરડી, તો એમાં 4 ઇંચમાં પણ બ્લેકમાં અને વ્હાઈટમાં બે અલગ અલગ મોડલ મળી જશે. હવે કોકને જાડી ગરડી જોતી હોય છે જમ્બો ગરડીમાં, તો અમારી પાસે 4 કલરમાં 4 અલગ અલગ વેરાયટીમાં મિની જમ્બો ગરડી મળી જશે, જે 2.5 ઇંચની હશે. એમાં બ્લેક મિની જમ્બો મળી જશે, વ્હાઈટ મિની જમ્બો મળી જશે, ગ્રીનમાં મળી જશે અને યલો કલરના મોડલમાં અલગ અલગ મળી જશે. આ મોડલ છે એ 1500 પીસના પેકિંગમાં અવેલેબલ હોય છે. એના પછી જેને ફૂલ હેવી જોતી હોય તો બિગ જમ્બોમાં આપણી પાસે બ્લેકમાં અને ગ્રીનમાં અને વ્હાઈટમાં એવી રીતના બિગ જમ્બો ગરડી પણ મળી જશે.
એના સિવાય ન્યૂ જમ્બો આપણે એક નવું મોડલ બહાર પાડેલું છે ખેડૂત મિત્ર માટે. એ ન્યૂ જમ્બોમાં પણ બ્લેક અને વ્હાઇટ બંને મોડલમાં શું કે હેવી વજનવાળી ગરડી તમને ખેડૂત મિત્ર મળી જશે. એના પછી જે કોર્નર હોય છે કે જેને ખેડૂતને એના ખેતરના કોર્નરમાં લગાવવાના હોય તો એમાં બ્લેક, વ્હાઇટ, યલો ત્રણ ટાઈપના કોર્નર મળી જશે. હવે ઘણા ખેડૂત મિત્રો હોય એને હુકવાળી ગરડી નથી કરવી, એને ગોળ ગરડી ફિટ કરવી છે, તો મિની રાઉન્ડમાં આપણી પાસે બ્લેક અને વ્હાઇટ બે મોડલ અલગ અલગ મળી જશે. અને એમાં ને એમાં ગોળ ગરડીમાં મોટી ગરડી છે, સિક્સ પાર્ટ ગરડી, એમાં પણ બ્લેક અને વ્હાઇટ બે મોડલ મળી જશે. અને ગોળ ગરડીમાં ફૂલે ફૂલ હેવી એટલે કે આ ગરેડા ઇન્સ્યુલેટર એ બે ટાઈપના બ્લેક અને વ્હાઇટ ફૂલ વજનવાળા 45 ગ્રામ અને વ્હાઇટ છે 34 ગ્રામના ફૂલ વજનવાળા ગરેડા પણ શું કહેવાય મળી જશે. અને એનાથી વધારે વિશેષ વાતચીત કરું તો અનબ્રેકેબલ ગરડી જે ખેડૂત મિત્રો તમે તમારા ખેતરમાં લગાવશો તો 4થી 5 વર્ષ સુધી આ ગરડીને કાંઈ પણ થશે નહીં, એવી અનબ્રેકેબલ ગરડી પણ તમને ખેડૂત મિત્રો અમારી પાસે મળી જશે. ગરડી અને કોર્નર બંને નાયલોન મટીરિયલમાં, અનબ્રેકેબલ મટીરિયલમાં મળી જશે. અને આનું અમારી પાસે અલગ અલગ શું કહેવાય પેકિંગમાં કોકનું 1000નું પેકિંગ હોય, કોક 1500 પીસ હોય, કોક 2000 પીસ હોય, પેકિંગ છે આખું રેડી હોય છે. તમે જ્યારે ઓર્ડર કરશો એટલે તમને રિટેલ માટે જોતું હશે તો રિટેલ મળી જશે અને કોઈ વ્યાપારી મિત્રને બિઝનેસ કરવા જોતું હોય તો બિઝનેસ કરવા પણ મળી જશે. જ્યારે ગરેડી બની જાય છે ખેડૂત મિત્ર, ત્યારે એને ગોડાઉનમાં સ્ટોર કરી દેવામાં આવે છે. જે પ્રમાણે અલગ અલગ મોડલ હોય, માનો કે અહીંયા ગ્રીન છે, જમ્બો ગ્રીન છે, આગળ પાછળ ગરેડા ઇન્સ્યુલેટર છે, અલગ અલગ ઇન્સ્યુલેટર હોય એના બોરા પ્રમાણે જે પેકિંગ થઈ જાય ફાઇનલી, પછી ડિસ્પેચ માટે રેડી હોય ત્યારે એને ગોડાઉનમાં સ્ટોર કરી દેવામાં આવે છે. અહીંયા 3 ઇંચ બ્લેક છે, સિક્સ પાર્ટ છે, આ ટાઈપના બધી જ પ્રકારની ગરેડી છે અહીંયા ગોડાઉનમાં સ્ટોર કરી દેવામાં આવે છે. તો તમારે પણ વ્યાપારી મિત્રો બલ્કમાં જોતી હોય વેચવા માટે, બિઝનેસ કરવા માટે, તો અમારી પાસે તમને બધી જ પ્રકારના મોડલ ગરેડીમાં મળી જશે. અમારી પાસે 30થી પણ વધારે મોડલ ગરેડીમાં અવેલેબલ છે મિત્રો. તો જે પણ વ્યાપારી મિત્રો હોય એને એના ખેતર માટે અથવા બિઝનેસ કરવા માટે ગરેડીની રિક્વાયરમેન્ટ હોય તો આજે જ આ ગ્રોવેક્સના નીચે આપેલા નંબરમાં કોલ કરીને તમે પણ તમારા ખેતર માટે અથવા વ્યાપારી મિત્રો બિઝનેસ કરવા માટે અમારા ગ્રોવેક્સ પાસેથી બલ્કમાં હોલસેલના રેટમાં ગરેડી છે એ પરચેસ કરી શકે છે. તો બેસ્ટ રેટમાં અલગ અલગ બધા જ મોડલ તમને ખેડૂત મિત્ર અથવા વ્યાપારી મિત્રો ગ્રોવેક્સમાંથી મળી જશે.